તો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ આફ્ટરનૂન મિત્રો. જે લોકો ગ્રેજ્યુએશન કરેલા છે અને એક સરસ મજાની વ્હાઇટ કોલર જોબની રાહ જોઈ રહ્યા છે, એના માટે ખૂબ જ સરસ મજાના ગુડ ન્યૂઝ છે. કોઈપણ ગ્રેજ્યુએશન માટે ખૂબ જ સરસ મજાની ભરતી, 80,000 કરતાં વધારે સેલરી, માત્ર 6 કલાકની જ જોબ, એસી ઓફિસની અંદર બેસીને કરવાની, પ્રમોશન મળે, ટીએ મળે, ડીએ મળે, મેડિકલ મળે અને ખૂબ જ સરસ મજાની એકદમ વ્હાઇટ કોલર જોબ અને કંઈક કંઈક સાહેબ સાહેબ કહી શકાય એવી જોબ જે છે રેલવેએ બહાર પાડેલી છે. તમારા માટે બધી જ વિગત જે છે એ લઈને હું આવી ગયો છું. તો જોઈએ તમામ વસ્તુ કે કેવી રીતે પરીક્ષા પાસ કરવી, શું એની અંદર પૂછે છે, કેવી રીતે જોબ મેળવવી, ફોર્મ ક્યાં ભરવું, ક્યારે ભરાશે, શું ડિટેલ છે, તમામ માટે જોડાયેલા રહો. અને હા, આવી જ બધી ઘણી બધી સરસ મજાની માહિતીઓ માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક પણ કરી દે, જેથી કરીને અમે પણ ખુશ થઈએ. આવો જોઈએ શું વાત કહેવા માંગે છે. કોઈ પણ શાખામાં ગ્રેજ્યુએશન હોય એ આના અંદર જોબમાં એપ્લિકેબલ છે, ફોર્મ ભરી શકે છે, બરાબર. Indian railway job 2025ની વાત કરે છે, 80,000 કરતાં વધારે સેલેરી, વિચાર તો કરો. આરઆરબી સેક્શન કંટ્રોલર તરીકેની પોસ્ટ છે. શું કહેવાય છે? RRB section controller. અને જાહેરાતનો ક્રમ છે સીઈએન એટલે સેન્ટ્રલાઇઝ એમ્પ્લોયમેન્ટ નોટિફિકેશન 4 નંબર 2025ની આ ભરતી છે. ઓકે, હવે જુઓ, આમ જુઓ ને તો બહુ સારી એવી વાત છે. આ ભરતી આજ સુધી થતી નથી. 8 વર્ષ પહેલાં એક વખત આ ભરતી થઈ છે. આ ભરતી માટે જે લોકો 10-10 15-15 વર્ષ રેલવેમાં જોબ કરે ને ત્યારે એ લોકો ડિપાર્ટમેન્ટલ એક્ઝામ ક્લિયર કરે ને પછી એ આ ભરતીમાં અથવા તો આ પોસ્ટ ઉપર એલિજિબલ થાય અને બેસે, એના માટે સીધી જ ભરતી આવી છે. એટલે બહુ જ સારા સમાચાર કહેવાય કે ડાયરેક્ટલી તમને ચાન્સ મળ્યો તો ચાન્સ ઝડપી લેજો હો ભાઈ. લેવલ 6ની જોબ કહેવામાં આવે છે અને આ જોબ જે છે એના અંદર કરવાનું શું હોય તો એક સારું એવું જે સેક્શન હોય, ડિપાર્ટમેન્ટ હોય, એની એકદમ મસ્તીની એસી ઓફિસ હોય, એની અંદર તમને બેસાડવામાં આવે અને ત્યાંથી તમામે તમામ જે કાંઈ તમારું કંટ્રોલ યુનિટ છે એને તમારે કંટ્રોલ કરવાનું હોય છે અને તમે એકદમ એક્યુરેટ રીતે એકદમ માઇન્ડ જે છે 100% ત્યાં રાખી અને પોતાના ઉપર કોન્ફિડન્સ હોય અને એવી રીતે બેસીને જોબ કરવાની હોય છે. તમામે તમામ કંટ્રોલ તમારી પાસે છે. આ રેલગાડી આવે છે એને રોકાવવી છે, એ ભાઈ ઘડીક ખમી જા, બીજી ટ્રેનને નીકળી જવા દે પછી તું હકવજે. એટલે તમામે તમામ ટ્રેન જે છે એનું સંચાલન કરતા કોઈ અધિકારી હોય તો એની પોસ્ટ છે, બરાબર. તમારી નજર હેઠળ માનો કે તમે એવું કહીએ આપણે કે ભાઈ અમદાવાદ કાલુપુર સ્ટેશનની અંદર આ જોબ ઉપર બેઠા છો તો જેટલી રેલગાડી છે ને એ તમારા ઈશારે ચાલશે. દરેક ટ્રેનને તમે કહેશો એવી રીતે એને ચલાવવાની રહેશે અને રસ્તામાં આવતી ટ્રેનને પણ તમે રોકી શકો, અટકાવી શકો, એટલો મોટો પાવરફુલ જોબ જે છે એ આને કહેવામાં આવે છે. સાથે સાથે તમે જ્યાં બેઠા છો ને ત્યાં જ બેઠા બેઠા તમને કેન્ટીનમાંથી જમવાનું મળી જશે, તમને ક્યાંય જવાની જરૂર નથી, બરાબર. ટીએ ટ્રાવેલિંગ એલાઉન્સ, ડીએ એટલે તમને રહેવા માટે સરસ મજાની ફેસિલિટીવાળા ક્વાર્ટર પણ આપવામાં આવે છે. મસ્ત જોબ કહી શકાય. મેડિકલ તમને તો ઠીક, તમારા આખા પરિવારને કોઈ પણને કાંઈ થાય ને તો એનું મેડિકલ આ લોકો ચૂકવશે, બરાબર. એટલે ખૂબ સારી ફેસિલિટી. સાથે સાથે પેન્શનની લાગુ પડશે, પેન્શન પણ મળશે તમને અને પ્રમોશનનો બહુ મોટો ચાન્સ. બધી જોબની અંદર 5-5, 7-7 વર્ષે તમને પ્રમોશન મળતું હોય છે, જ્યારે આના અંદર પ્રમોશન છે ને માત્ર 2 વર્ષે છે. આ 6 લેવલમાંથી સીધા તમે 2 વર્ષ પછી લેવલ 7માં જતા રહો એટલે 1.5-2 લાખ સેલેરી થતાં વાર ન લાગે. એટલે હું તો કહું છું, આમ તો રાજી થઈ જાઓ અને આ ફોર્મ અચૂકથી ભરજો જ બધાય. ઓકે, એટલે આ બધી ફેસિલિટી જ મળે છે એક સારા એવા અધિકારી બનવા માટેની, બરાબર છે. 8 વર્ષ બાદ આ ભરતી આવી છે. એજ જે છે, ઉંમર મર્યાદા શું? તો કે ભાઈ 20 વર્ષથી લઈને 33 વર્ષ સુધીના કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલા સ્ટુડન્ટ જે છે એ આ જોબમાં ફોર્મ ભરી શકે છે. સાથે સાથે જે government ના નિયમ છે કે ભાઈ તમને જે કંઈ છૂટછાટ મળે છે, એસસી, એસટી, ઓબીસી જે કંઈ છે એ 5-7 વર્ષ વિધવાઓને મળતા હોય છે, અપંગ ઉમેદવારોને મળતા હોય છે, એ બધું તો ખરું જ. ડેટ જે છે એ 15/9થી ફોર્મ ભરવાનું ચાલુ થાય છે, બરાબર. 15/9થી તમે આ ફોર્મ જે છે એને એપ્લાય કરી શકો છો અને 14/10 સુધી તમને એક મહિનો ફોર્મ ભરવામાં આપે છે. જોશે શું? તો કે ભાઈ ગ્રેજ્યુએશનની ડિટેલ જોશે તમારે ફોર્મ ભરતી વખતે, તમારું કાસ્ટ સર્ટિફિકેટ જોશે જો કોઈ કાસ્ટનું તમે લાગુ પડતા હોય તો, બરાબર છે. આધાર કાર્ડ નંબરથી તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે એટલે આધાર કાર્ડ જોશે. ઓકે, એના નંબર જે છે રજિસ્ટર આની અંદર કરવાના, કારણ કે એક્ઝામ વખતે એ લોકો તમને આધાર કાર્ડથી વેરીફાઈ કરીને જ પરીક્ષા આપવામાં આવશે. તો વાત કરી લઈએ પરીક્ષા કેવી રીતે હોય છે. તો પરીક્ષા છે એ સીબીટી બોલવામાં આવે છે, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, બરાબર છે. તમારે કોમ્પ્યુટર ઉપર બેસી અને પરીક્ષા આપવાની હોય છે. 100 માર્કનું પેપર હોય છે. તો એની અંદર પૂછાય હું એનું કહી દઉં તમને, એના અંદર આ લોકો જે છે તર્કશક્તિ એટલે કે રિઝનિંગ પૂછે છે, ગણિત પૂછે છે, થોડુંક એવું જીકે પૂછે છે, સાથે સાથે કરંટ અફેર પૂછે છે અને વિજ્ઞાન જે છે 10મા ધોરણ સુધી કેવું આવતું હોય છે એને તમારી અંદર પૂછી લે છે. સીબીટી ક્લિયર કરો એટલે તમને સીધું મેડિકલની અંદર આવે છે. મેડિકલની વાત કરીએ તો મેડિકલનું લેવલ જે છે A2 medical level લખ્યું છે. A2 medical લેવલનો મતલબ એવો થાય છે કે તમને કોઈ પણ દ્રષ્ટિદોષ ન હોવો જોઈએ, જેમ કે બ્લાઇન્ડનેસ, બરાબર છે, કલર વિઝન કે ભાઈ જેને કલર ઓળખવામાં પ્રોબ્લેમ થતો હોય છે, નાઇટ બ્લાઇન્ડનેસ, રતાંધળાપણું, રાતના જોવામાં પ્રોબ્લેમ થતી હોય, તો એવા લોકો જે છે એ આના અંદર ફોર્મ એપ્લાય કરી શકતા નથી. એટલે કે આંખો તમારી સારી હોવી જોઈએ, કારણ કે તમારે આખું કંટ્રોલ કરવાનું છે, આખું યુનિટ જે છે એ તમારા હાથમાં છે. એટલે હું એમ કહું છું કે ખૂબ સરસ મજાની જોબ છે, બરાબર છે. સીબીટી પાસ કરવા માટે મેં આપણને સિલેબસ કહી દીધો અને એ સિલેબસ તમને એમ થાય કે સાહેબ ભણવા ક્યાં જવું, તો એના માટે પણ રસ્તો છે. મેં 500 જેટલા વિડીયો આ બધાના મૂક્યા છે મારી જ ચેનલમાં, બરાબર, મફતમાં ભણો. એના અંદર પેપર મૂક્યા છે, સોલ્યુશન મૂક્યા છે, ટોપિક ભણાવ્યા છે, ઘણું બધું મૂક્યું છે, એ પણ મફતમાં છે. એટલે ચાન્સ બહુ સારો છે. જો તમે ઈચ્છતા હોય તો હું તો કહું છું આ જોબને કેચ કરી લ્યો, કારણ કે મોકો છે એ રોજ નથી મળતો. ઓકે, તો સરસ મજાની જોબ છે એની ગ્રેજ્યુએશન માટે, બરાબર. ઇન્ડિયન રેલવેમાં બહુ મસ્તીની જોબ હું તો કહી શકું કે ભાઈ લેવી જોઈએ, સેન્ટ્રલ government કહેવાય છે, બરાબર છે. વિડીયો સારો લાગ્યો, માહિતી ઇન્ફોર્મેટિવ લાગી અને આવી જ માહિતી ડેઇલી ટુ ડેઇલી એક બે વિડીયોની અંદર આપણે આપીશું. ગુજરાતની સ્કીમો હોય, ગુજરાત સરકારની કોઈ જાહેરાત હોય, કેન્દ્ર સરકારની ભરતી હોય કે કોઈ પણ આવી જાહેરાત હોય, તમને અમારી ચેનલ ઉપર જોવા મળશે. એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને તમારા જેવા બીજા મિત્રોને કહેજો કે આ ભાઈ ભરતી બહુ સારી છે, ટ્રાય કરી લઈએ. ચલો તો મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.